મજામાં શું અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરીવાર વિડીયો લઈને આવી જશો યુટ્યુબમાં બ્લોગ વિડીયો. તો વહેલા વહેલા ગુડ મોર્નિંગ ને અત્યારે વાગી ગયા સાડા સાત. સાડા સાત વાગે મેં વિડીયો સ્ટાર્ટ કરી દીધો ગાઈસ. તો તમને હું બતાવી ગયું અમારું રાયડું, બરાબર? તો કેવું છે રાયડું જોઈ શકો છો, બહોત અચ્છું છે રાયડું. તો આપનું રાયડું પણ તમે જોઈ શકો છો. આ તો એક પાણી આવશે એટલે ઘા કરતું આવશે. અને સુરત દાદા પણ મસ્ત અત્યારમાં નીકળી ચૂક્યા છે ગાઈસ, બરાબર? તો ગાઈસ રાયડું પણ સરસ મજાનું ઉગી ગયું છે. રેડી? હમ પડી ગયો. તો જુઓ રાયડું મસ્ત ઉગી ગયું, રેડી. તો પણ સુરત દાદા પણ મસ્ત નીકળી ચૂકે છે. અને જો અત્યારમાં નજારો પણ. સિયાબેન ગુડ મોર્નિંગ, જય માતાજી. કહો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે એમ કહો. પોમેશ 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 કહો, પોમેશ પોમેશ પોમેશ. હોવે. તો જો રાયડું આડા વાપરે હવે દેખાવા માંડ્યું છે. અમુકમાં જ નહીં બીજું ને અમુકમાં તો રાયડું છે હાવ ગાડું તૂર થઈ જાય નથી તો નીકળારું. તો હવે ઠંડી પડવા માંડી છે એટલે વાંધો નહીં, પણ રાયડું મસ્ત નીકળી ચૂકે છે. હું તમને બતાવી ગયું, જુઓ છે ને. બાકી જો આખી ઓળ ભરેલું છે, તો જોઈ શકો અમારું રાયડું મસ્ત નીકળી ગયું છે ગાઈસ. આપણે રાયડ પર સરસ મજાનું નીકળી ગયું છે. તો ગાઈસ હવે આપણે ચલો આગળ મળશે, બરાબર? શું કામ કરવાનું છે આપને હું બતાવીશ આજ, બરાબર? તો ગાઈસ આપણે આગળ મળશે. જય માતાજી. ત્યાં સુધી આખો દાડો વિડીયો કન્ટિન્યુ રહેવાનું, બરાબર? તો ગાઈસ ચલો આગળ ડંકી આવતા રહ્યા પાણી ભરવા. જય માતાજી,
જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને.
Good morning. હવે કેવી છે?
અમે તાર હવે ચારા
નહીં સિયાબેન, ખુશીબેન, ખુશીબેન ગુડ મોર્નિંગ,
કામ હતું ને એટલે
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
સિયાબેન ગુડ મોર્નિંગ,
તે બેન તો ડંકી આયા નહીં, પાણી પીવાનું ચાલુ કર્યું ને એટલે ખુશી ડંકી મારા ફોન એકલી.
જય માતાજી. હમ
જય માતાજી.
કાકા જય માતાજી. બીજું કહો હવે કા કહેજો એમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.
સબસ્ક્રાઈબ કરો.
એવું બધું નહીં આવડતું નહીં
એ અમારે જો આ બમ્પર છે, હા, અને આપણે આટલો કટકો ભોંકળો દોડ્યો હોત ને તો આટલું કરી નાખત, માટી ના પડત.
કોને માં કરવાનું?
અંદર ને ઓસુરો તો ઓસો બંબો.
હમ પણ ઓણ આર્યું આમ નહીં રાખવું, આમથી આમ લઈ જાઉં.
એ હવે મને બેન હશે.
અને બેન પેડી આવી.
લઈ જવાને.
જોઈ શકો અમારે રાયડું અને પેલો છે આ બહુ મળે.
હવે કામમાં મળે ના મળે એટલે એ લઈ ગયો. ઓલ પાલટ
તો કાંઈ
કોનો ભરું?
છે ને ઢાંકણું નહીં ડાબડો.
અહીંયા તો હે. તો ગાઈસ ચલો મિત્રો, આપણે હવે આગળ મળશે. જય માતાજી. અને પાણી પાણી ભરવાનું ચાલુ છે, તો ચલો આગળ મળશે. જય માતાજી.
એ ચાલુ રાખ.
એ તો બને નહીં.
એ ચાલુ રાખવું પડે, નકે પછી ખાશું.
હા, એ ચાલુ રાખવાનું, બરાબર. હા, મારી મોટા મોટી ઇન્કમ ગણો તો મારી ખેતીવાડી કહેવાનો મતલબ.
હે એ તો છે જ નહીં પછી.
પણ આ યુટ્યુબમાં આપણે એક નામ બનાવીએ અને યુટ્યુબમાં આપણા ખર્ચા નીકળે.
હા ખર્ચા નીકળે, સાચી વાત. અને આપણે એમ કે ઓળખાણ થાય થોડા ઘણી.
બાકી મારી તો મેં હા હા ઓળખાણ થાય, આપણી એક ઓળખાણ બને.
હે હા
ગમે ત્યાં બહાર નીકળે ને તો આપણને વ્યક્તિ કોઈ પણ ઓળખે, એ મહત્ત્વની વાત છે યાર.
હા હા.
ધીરે ધીરે સમજ્યા.
તો ગાઈસ ચલો આપણે જુઓ રમેશભાઈ વાયા હે ભોથા. જય માતાજી મિત્રો, ફાઇનલ જુઓ આપણે અત્યારે પહોંચી ગયા છે કેનાલે. અને જોઈ શકો રમેશભાઈને મળીને નીકળી ગયા. હા નહીં હવે કરીને આરા છે બરાબર.
સારી સારી
પણ રમેશભાઈને મળ્યા પણ અમને ખૂબ આનંદ આવ્યો, મજા આવી ગઈ.
મજા આવી ગયો.
રમેશભાઈ એટલી બધી કોને મનોરંજન કરીને, એટલી કોમેડી કરીને મજા આવી. હે પણ રમેશભાઈ યાર મસ્ત માણસ હે, માયાળુ.
ભૂકા કાઢલા છે.
હે
વાત
માયાળુ માણસ છે બરાબર. તો ગાઈસ આપણે હવે આ વિડીયો આને એન્ડ કરી નાખવાના.
પૂરો કરી નાખો.
ઓય એન્ડ કરી નાખા, પૂરો કરી નાખા.
હા,
અને જો હા તમે એમ કરો તો જો કેનાલ છે અને આ છે પાછળ અમારે રસ્તો સોનેત વાળો બરાબર.
હે,
તો ગાઈસ આપણે હવે વિડીયો પૂરો કરાશે. તો અમારી ચેનલ ગમે તો
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
એમ લાઈક લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કેટલાક સબસ્ક્રાઇબ.
તો ચલો હવે મળશે ત્યાં સુધી નવા વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય હિન્દ.